સુરેન્દ્રનગરમાં પ્રજ્ઞાચક્ષુ લોકો માટે વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ કરતા પદ્મશ્રી મુક્તાબેન ડગલીને છવ્વીસમી જાન્યુઆરીના દિવસે દિલ્હીમાં યોજાનાર પ્રજાસત્તાક દિવસે નિમંત્રણ મળ્યું છે. સુરેન્દ્રનગરના પદ્મશ્રી મુક્તાબેન ડગલીને તારીખ છવ્વીસમી જાન્યુઆરી ધ્વજવંદનના કાર્યક્રમમાં સહભાગી થવા નિમંત્રણ મળ્યું છે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમ મન કી બાતમાં વડાપ્રધાન દ્વારા પદ્મશ્રી મુક્તાબેનની સંસ્થા વિશે પણ ચર્ચા કરી નોંધ લેવામાં આવી હતી. પ્રજ્ઞાચક્ષુ મહિલા સેવાકુંજ દ્વારા ચલાવવામાં આવતી પ્રવૃત્તિને ધ્યાનમાં રાખીને મુક્તાબેન ડગલીને પદ્મશ્રી એવોર્ડ મળ્યો છે. ત્યારે ઉલ્લેખનીય છે કે મન કી બાત કાર્યક્રમમાં મુક્તાબેન અને તેમની સંસ્થા દ્વારા કરવામાં આવતા કાર્યની વાત લોકો સમક્ષ વડાપ્રધાને મૂકી હતી. છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉજવણી દિલ્હી ખાતે યોજાવાની છે. આ ઉજવણીમાં વિશેષ અતિથિ તરીકે ઉપસ્થિત રહેવા માટે સુરેન્દ્રનગરના પદ્મશ્રી મુક્તાબેન ડગલીને કેન્દ્ર સરકાર તરફથી નિમંત્રણ આપવામાં આવ્યું છે.
શ્રી પ્રજ્ઞાચક્ષુ મહિલા સેવા કુંજ સુરેન્દ્રનગર અંધ ભાઈઓ બહેનોના સર્વાંગી વિકાસના ક્ષેત્રે આ સંસ્થા કાર્ય કરી રહી છે અને સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ અને ઉમરગામ આમ આ સંસ્થાની ચાર બ્રાન્ચ છે અને એમાં અંધ ભાઈઓ બહેનોના સર્વાંગી વિકાસના ક્ષેત્રે કાર્ય થઈ રહ્યું છે. આ આઠસો દીકરા દીકરીઓને રહેવું, જમવું, શિક્ષણ અને મેડિકલ આ તમામ પ્રકારની સુવિધાઓ વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે અને આ સંસ્થાની જે કંઈ પ્રવૃત્તિઓ છે તેની સારી એવી નોંધ સરકારશ્રી એટલે કે મોદી સાહેબ લઈ રહ્યા છે. અગાઉ મોદી સાહેબે જે મન કી બાતના સો એપિસોડ પૂરા કર્યા એની અંદર બે વખત મારું તથા સંસ્થાની પ્રવૃત્તિનો ઉલ્લેખ સારી રીતે કરવામાં આવ્યો અને આજે છવ્વીસ જાન્યુઆરીના કાર્યક્રમમાં વીવીઆઈપી ગેસ્ટ તરીકે મન કી બાતમાં જેનો જેનો ઉલ્લેખ થયો છે એવા વ્યક્તિઓને બોલાવવામાં આવ્યો છે, પૈકી મને પણ બોલાવવામાં આવી છે. તો એ બાતનો મને ખૂબ જ ગર્વ છે અને હું મોદી સાહેબનો તથા ભારત સરકારની ઋણી છું.